નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સિનેમા જગતમાંથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જાણીતા અભિનેતા મિથુન ચક્રવર્તી પ્રથમ પત્ની એલિના ક્યુનો ત્યારે અમેરિકા ખાતે નિધન થયું છે. જાણીતા ડાન્સર અને અભિનેત્રી કલ્પના આયરે તાજેતરમાં સોશિયલ મીડિયા પેજ પર એલિના ત્યારે લ્યુકોના અવસાનની વિગત શેર કરી હતી. એલિનાનો જન્મ દક્ષિણ ગુજરાતના સુરત ખાતે થયો હતો. તેમના માતૃશ્રી ગુજરાતી હતા અને પિતા વિદેશી હતા. તેમણે જણાવી દઈએ કે એલિના ક્યુલે બોલિવૂડ સુપરસ્ટાર મિથુન ચક્રવર્તી સાથે 1979માં લગ્ન કર્યા હતા. ત્યારે મિત્રો, પરંતુ મિથુન અને એલિનાનો ત્યારે વૈવાહિક સંબંધ માત્ર 4 મહિના સુધી જ સમાપ્ત રહ્યો હતો. અમિતાભ બચ્ચનની ફિલ્મ મર્દ બ્રિટિશ રાનીનો લીડ રોલ ત્યારે નિભાવ્યો હતો અને મનમોહન દેસાઈના બ્લોકબસ્ટર મસાલા ફિલ્મમાં એલિના ક્યુએ ત્યારે ઉદ્દામ બ્રિટિશ રાણીની ભૂમિકા ભજવીને પોતાના અભિનયનો ઓજસ પાથર્યો હતો. અને આ ઉપરાંત એલિનાએ આઓ પ્યાર કરે, દો ગુલાબ અને સાથ સાથે જેવી ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.